નમસ્તે, હરેશ ચૌધરી માનપુરથી. આપ જોઈ શકો છો કે સાંગરા ગામ, પાલનપુર તાલુકાનું સાંગરા ગામ છે, આશા વિદ્યાલય. એ સ્કૂલની અંદરથી આપણા શિક્ષકો, આપણા ગુરુ આ વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીઓને લઈ અને પ્રાકૃતિક ખેતી શા માટે કરવી, આવનારા સમયની મોટામાં મોટી માંગ એટલે પ્રાકૃતિક ખેતી. આ ભારતની ધરતી, ભારતની જીવ સંપદા બચાવવા માટે પ્રાકૃતિક ખેતી કરવી પડશે. આપણે સૌ જાણીએ છીએ કે સરકારશ્રી દ્વારા ખૂબ સારા પ્રયત્નો થઈ રહ્યા છે, પરંતુ વિદ્યાર્થીઓને સ્કૂલની અંદર જ અને બાલ્યકાળથી જ જો આ ગાય માતાના પાઠ, ધરતી બચાવવાના અને પ્રકૃતિના પાઠ જો આપણા બાળકોને શીખવાડીશું તો આ જ બાળકો આવનારા સમયના નાગરિકો બનવાના છે. આ જ બાળકો ભારતનું ભાવિ છે. એટલા માટે દરેક સ્કૂલોનો પણ એક મેસેજ આપણે આપીએ છીએ કે સરકારી શાળાઓમાંથી જેમ આવા પ્રેરણા પ્રવાસ થઈ રહ્યા છે, આ ભારતનું અસ્તિત્વ બચાવવા માટે, ભારતની જીવ સંપદા બચાવવા માટે, ભારતના ગૌ માતા અને પ્રકૃતિ ધર્મ બચાવવા માટે મોટી મોટી સ્કૂલોની અંદર, મોટી મોટા હોલોની અંદર સભાઓ કરવા કરતાં બાળકોને પ્રકૃતિના નજીક લાવીએ, પ્રકૃતિની અનુભૂતિ કરાવીએ અને પ્રકૃતિ બચાવવા માટે વિદ્યાર્થીઓ અને સ્કૂલો દ્વારા શું પ્રયત્નો થઈ શકે એવો એક સારો પ્રયત્ન સાંગરાની આશા વિદ્યાલયે કર્યો છે. તો દરેક સ્કૂલો આવી રીતે બાળકોનો પ્રેરણા પ્રવાસ કરાય, કારણ કે એસી મોલની અંદર અને એસી સ્કૂલોની અંદર બેઠા બેઠા પ્રકૃતિના પાઠ ભણાવવામાં આવશે તો એની અનુભૂતિ થશે નહીં. આજના વિદ્યાર્થીઓ માટી જોડે ભળશે, માટી જોડે, પ્રકૃતિ જોડે રહી અને કામ કરશે તો કાલે ભારતની ભૂમિ બચશે, ભારતની જીવ સંપદા બચશે. કારણ કે WHO એવું કીધું છે કે પગની સંવેદનશીલતા બાળકોની ખલાસ થઈ રહી છે, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને. આજ બાળકોને માટીથી આપણે દૂર કરીશું તો કાલે કોઈ ખેતી નહીં કરે, કાલે કોઈ ગૌપાલન નહીં કરે, અને કાલે જો કાલ ખેતી કોઈ નહીં કરે, કોઈ ગૌપાલન નહીં કરે તો નગરના અહીંથી જે ગામડાઓમાંથી જે નગરોમાં જે આવી રહ્યું છે એ બંધ થઈ જશે. એટલા માટે ભારતનું હૃદય એ ગામડું છે અને ગામડાઓને ધબકતા રાખવા માટે સ્કૂલના વિદ્યાર્થીઓને અને સ્કૂલના વાલીના વિદ્યાર્થીઓના વાલીઓને પ્રેરણા પ્રવાસ કરાવો અને દરેક સ્કૂલોની અંદર વિદ્યાર્થીઓના વાલીઓને બોલાવી અને ભારતની ધરતી બચાવવા, પ્રકૃતિ બચાવવા, આ ભારતના સનાતન મૂલ્યો બચાવવા માટે આવા અલગ અલગ વક્તાઓને, વિષય વક્તાઓને અને જે વિષય ઉપર પ્રોપર કામ કરી રહ્યા છે એવા લોકોને બોલાવી અને આવા વિષયો મુકાઈએ. નહીંતર આપણે કોરોનાની અંદર જોયું કે માત્ર ને માત્ર ઓક્સિજન માટે એક એક કિલોમીટરની લાઈનો લાગી હતી. એટલા માટે પ્રકૃતિ બચાવવી પડશે. આ ગામડાઓની જળ સંપદા, વૃક્ષ સંપદા, ગૌ સંપદા, જીવ સંપદા બચશે તો ભારત બચશે. એટલા માટે સ્કૂલો દ્વારા આવા એકેડેમિક પ્રયત્નો કરી અને સારા પ્રયત્નો કરી આ જ વિદ્યાર્થીઓ કાલે જંગલ બચાવશે, જીવ સંપદા બચાવશે અને ગામડાઓ બચાવશે. એટલે આવનારો સમય ગામડાઓ સ્વાવલંબી બને, સ્વાભિમાની બને, પ્રકૃતિયુક્ત બને, વૃક્ષયુક્ત બને, વ્યસનથી મુક્ત બને અને પ્લાસ્ટિકથી મુક્ત બને અને દેશી ગૌ માતા આધારિત પ્રાકૃતિક ખેતી કરનારા અને ગામ જ પોતાના યુનિટો ઊભા કરે, નાના નાના ગૃહ ઉદ્યોગો ઊભા કરે, એવા પ્રકારના વિષયો આ બાળકોને અને વિદ્યાર્થીઓને શીખવાડીએ ત્યારે આવનારો સમય એ ગામડાઓ સુખી થશે તો ભારત સુખી થશે અને આવનારો સમય એ ભારતનો છે. એટલા માટે સ્કૂલના બાળકોને પ્રકૃતિના અને આવા અલગ અલગ જગ્યાએ પ્રેરણા પ્રવાસો આપણે કરાવીએ.